નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે VALUEHUB. આ શોપનું લોકેશન છે અ, ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ, શોપ નંબર બે, મિમ્સ હોસ્પિટલના સામે, બારે રોડ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સવેરમાં ડીલ કરે છે, લેડીઝવેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. ઘણા ટાઈમથી અમારા ફ્રેન્ડ સર્કલમાં માંગ હતી કે તેઓ શોપિંગ કરવા માટે ભુજ, ગાંધીધામ, અમદાવાદ, રાજકોટ એવી જ બધી જગ્યાઓ જતા હતા, કેમ કે ત્યાં એમને બ્રાન્ડેડ વસ્તુઓ જેવું મળતું હતું. અમારા આ શોપનું નામ VALUEHUB છે, એટલે અમારા આ શોપમાં મૂળ કસ્ટમરને વેલ્યુ આપવાનું સિદ્ધાંત છે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ અ, માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમારાથી વિનંતી છે કે તમે એક વખત તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. તહેવારો નિમિત્તે અમારા શોપની વિઝિટ કરજો. અમારી શોપની વિઝિટ તમે ખાસ લેજો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે. માત્ર તમને વિનંતી છે કે તમે એક વખત જરૂર વિઝિટ કરજો.